અમરેલીથી લાલાવદર તરફ જવાના માર્ગ પર પુલના નિર્માણમાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી રહી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા સમયથી કામ ખૂબ ધીમે ચાલી રહ્યું છે, જેને તેઓએ ગોકળગાયની ગતિ કહીને રજૂ કર્યું છે. કામ દરમિયાન કોઈ જવાબદાર અધિકારીની હાજરી જોવા મળતી નથી, તેમજ પૂરતું મોનિટરિંગ પણ થતું નથી. હાલમાં જે પુલનું નિર્માણ થઈ રહ્યું છે તે ભાગમાં તળાવ આવેલું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તળાવમાંથી પાણી ન કાઢી આરસીસી નાખવામાં આવી રહી છે, જે નિર્માણની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. અહેવાલો અનુસાર કરોડો રૂપિયાની ફાળવણી છતાં પણ માર્ગમાં ગુણવત્તાનું ગંભીર અભાવ જોવા મળે છે. નવી ગટર લાઇનના ઢાંકણ તૂટી ગયા છે અને રસ્તાની સપાટી પર તિરાડો દેખાવા લાગી છે, જે નવીનતાના ધોરણોને લઈને શંકા ઊભી કરે છે. પુલના કામ દરમિયાન માર્ગ પર મોટા અવરોધો મૂકવામાં આવ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે અસુવિધાઓ ભોગવવી પડી રહી છે. સ્થાનિક વૃદ્ધો જણાવે છે કે આ વિસ્તારમાં ન તો રાત્રિ દરમિયાન લાઇટની વ્યવસ્થા છે અને ન તો અન્ય પબ્લિક સુવિધાઓ ઉપલબ્ધ છે. આ વિસ્તારમાં ચાર માર્ગોનું મિલન બિંદુ છે, જેના કારણે ટ્રાફિક ઘટનાઓ અને અકસ્માતોની શક્યતા સતત રહે છે. અગાઉ અહીં અનેક અકસ્માતો પણ બની ચૂક્યા છે, છતાં તંત્ર દ્વારા યોગ્ય ડાયવર્ઝન, સૂચક બોર્ડ કે સુરક્ષાત્મક પગલાં લેવાયા નથી. તંત્રની આ ઉદાસી અન્યાયભર્યું વલણ સામે આવ્યું છે, જેને લઈને રહીશોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.